નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતમાં આગામી બાર કલાક ભારેથી અતિ ભારે વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વહેલી સવારના પાંચ વાગ્યા છે અને પાંચ વાગ્યા પ્રમાણે અરબી સમુદ્રની અંદર હાલ તો આપણે વરસાદી સિસ્ટમ દેખાઈ રહી છે. અરબી સમુદ્રની અંદર હાલ તો બે વરસાદી સિસ્ટમના લીધે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર હાલ તો આપણને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વાત કરીએ તો દ્વારકા છે, ઓખા છે, પોરબંદર છે, જૂનાગઢના વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, જામનગર છે, ભાણવડ છે, ઉના અને દીવ છે. આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને અતિ ભારે વરસાદ આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. એટલે કે આ સિસ્ટમના કારણે આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, પાંચ વાગ્યા પ્રમાણે કચ્છની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. આ જગ્યાએથી બેથી ચાર ઇંચ વરસાદ આપણે વહેલી સવારથી જોવા મળી શકે છે. જેની અંદર જે નલિયાના વિસ્તારો છે તેની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ જે ગાંધીધામના વિસ્તારો છે અને ભુજના અમુક વિસ્તારો અને માંડવીના વિસ્તારોની અંદર હાલ તો આપણને અતિ ભારે વરસાદ આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની અંદર સામાન્યથી હળવા મધ્યમ છાંટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં જે દાહોદ લાગુ વિસ્તારો છે, વડોદરા છે, આણંદ છે, ખેડા છે, તેની અંદર પણ સામાન્ય ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે સુરત, નવસારી, ડાંગ અને વલસાડ અને તાપી આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ વહેલી સવારથી ઝાપટા જોવા મળી શકે તેની હાલ તો આપણે સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડશે તેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ધીરે ધીરે સિસ્ટમ ગુજરાતથી આગી થતી હોય તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ગુજરાત તરફ પાછી આવતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણે એક વાગ્યા પ્રમાણે જોઈએ તો એક વાગ્યા પ્રમાણે અહીં જોઈ શકો છો, આ સિસ્ટમ ત્યાં અરબી સમુદ્રમાં સક્રિય છે. તેના કારણે ગુજરાતના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ભાવનગર લાગુ તમામ વિસ્તારો, અમરેલીના તમામ વિસ્તારો, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, મહુવા, પોરબંદર, ભાણવડ આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે વેરાવળ લાગુ વિસ્તારો છે, ઉના છે અને દીવ છે અને ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ જે જામનગર લાગુ વિસ્તારો છે, જામનગરના તમામ વિસ્તારો છે, મોરબીના તમામ વિસ્તારો છે, સાયલા છે, દ્વારકાના તમામ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે આપણને હાલ તો જોવા મળવાનો છે. આ સિસ્ટમના લીધે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ આજે ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. કાવડા છે, નલિયા છે, ભુજ છે, ગાંધીધામના અમુક વિસ્તારો છે અને રાપરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ બપોરના એક વાગ્યા પ્રમાણે ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને હાલ તો જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી નહીં પણ સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. જેની અંદર જે મહેસાણા લાગુ વિસ્તારો છે, ગાંધીધામ છે અને ડુંગરપુરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે અમદાવાદ લાગુ છે, અમદાવાદ છે, ખેડા છે, દાહોદ છે અને પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે હાલ તો જોવા મળી શકે છે. ત્યારબાદ જે વડોદરા લાગુ વિસ્તારો છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા અને છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે બપોરના એક વાગ્યા પ્રમાણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ આગળ વધીએ છીએ અને પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો ગુજરાતની અંદર પાંચ વાગ્યા પ્રમાણે પણ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. આ સિસ્ટમના લીધે ગુજરાતના સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર હાલ તો વરસાદી માહોલ જોવા મળવાનો છે. એટલે કે આ સિસ્ટમના લીધે રાજકોટ છે, જામનગર છે, મોરબી છે, બોટાદ છે અને સુરેન્દ્રનગર છે, ભાવનગરના વિસ્તારો છે, પોરબંદર છે, અમરેલી છે, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કચ્છના તમામ વિસ્તારોની અંદર પણ આજે ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. કાવડા છે, જે રાપરના વિસ્તારો છે, ગાંધીધામ છે, નલિયા છે, આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ રહેવાનો છે. ઉત્તર ગુજરાતની અંદર પાંચ વાગ્યા પ્રમાણે વરસાદની તીવ્રતા સારી રહેશે. મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, જે અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર અને ભરૂચ, આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ પાંચ વાગ્યા પ્રમાણે પણ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર પણ જોવા મળવાનો છે. હવે મિત્રો, સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર કેવો માહોલ રહેશે? સાત વાગ્યા પ્રમાણે જે આ સિસ્ટમ છે ગુજરાત તરફ થોડીક પાસે આવે છે દરિયાકાંઠાના, અને ગુજરાતની અંદર હાલ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતના અમદાવાદ અને ખેડાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરતની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે સાત વાગ્યા પ્રમાણે, અને કચ્છના અમુક વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર ખાસ કરીને જે માંડવી અને નલિયાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતમાં આ સિસ્ટમના લીધે ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.